કેમેસ્ટ્રી એન્ડ કેમિકલ રિએક્ટિવિટી પુસ્તકમાંના ચોથા ચેપ્ટરમાંથી મેં આ પ્રશ્ન લીધો છે. અશુદ્ધ ઓક્સિલિક એસિડનો એક પોઈન્ટ ઝીરો ચોત્રીસ ગ્રામ નમૂનો પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે અને એસિડ બેઝ સૂચક ઉમેરવામાં આવે છે. નમૂનાને સમતુલ્ય બિંદુ સુધી પહોંચવા ઝીરો પોઈન્ટ ચારસો પંચ્યાસી મોલર એનએઓએચના ચોત્રીસ પોઈન્ટ સુડતાળીસ એમએલની જરૂર છે. ઓક્સિલિક એસિડનું દળ શું છે અને નમૂનામાં તેની દળ ટકાવારી શું છે? સૌપ્રથમ અહીં શું થઈ રહ્યું છે તે વિચારીએ. આપણી પાસે ઓક્સિલિક એસિડ છે જે કંઈક આવો દેખાય છે. કાર્બોક્સિલિક એસિડના બે સમૂહ ભેગા થાય છે. જો તમે તેના વિશે વધુ અભ્યાસ કરવા માંગતા હોવ તો કાર્બનિક રસાયણ વિજ્ઞાનના વિડિયો જોઈ શકો. અહીં ઓક્સિજન સાથે દ્વિબંધ છે અને બીજો બંધ તે હાઇડ્રોક્સાઇડ સાથે બનાવે છે. હવે અહીં બીજી બાજુના કાર્બન તરફ પણ એ જ આવશે. ઓક્સિલિક એસિડ કંઈક આ પ્રમાણેનો આવે. આ એક રસપ્રદ એસિડ છે કારણ કે તે બે પ્રોટોનનું દાન કરી શકે. તે અહીં આ પ્રોટોનનું દાન કરે અને તે આ પ્રોટોનનું પણ દાન કરશે. તમે તેના વિશે વધારે કાર્બનિક રસાયણ વિજ્ઞાનમાં શીખશો, પરંતુ અહીં મહત્વની બાબત એ છે કે તે બે પ્રોટોનનું દાન કરી શકે. હવે જ્યારે તમે સોડિયમ હાઇડ્રોક્સાઇડને પાણીમાં ઉમેરો ત્યારે તે પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે. ત્યારબાદ તમે તેને ફક્ત હાઇડ્રોક્સાઇડ તરીકે વિચારી શકો. હવે આ દરેક હાઇડ્રોક્સાઇડ આમાંના એક પ્રોટોનને સ્વીકારે છે. આમ ઓક્સિલિક એસિડના દરેક એક અણુ માટે તમને બે હાઇડ્રોક્સાઇડની જરૂર છે. એક હાઇડ્રોક્સાઇડ આ હાઇડ્રોજન પ્રોટોનને સ્વીકારે અને બીજો હાઇડ્રોક્સાઇડ આ હાઇડ્રોજન પ્રોટોનને સ્વીકારે. હવે આપણે અહીં જે સમતોલિત સમીકરણ સાથે કામ કરી રહ્યા છીએ તે લખીએ. તો આપણે અહીં ઓક્સિલિક એસિડથી શરૂઆત કરીએ. તેની પાસે બે હાઇડ્રોજન છે માટે એચ ટુ, બે કાર્બન છે માટે સી ટુ અને ચાર ઓક્સિજન છે તેથી ઓ ફોર. તે પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે એટલે કે આપણી પાસે તેનું જલીય દ્રાવણ છે અને ત્યારબાદ આપણે તેમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ ઉમેરીએ છીએ વત્તા એનએઓએચ. મેં તમને હમણાં કહ્યું તે પ્રમાણે જો તમારે ઓક્સિલિક એસિડને સંપૂર્ણ તટસ્થ કરવું હોય તો તમને બે હાઇડ્રોક્સાઇડની જરૂર પડે. તેથી આપણે અહીં બે લખીશું. અહીં આ પણ જલીય દ્રાવણ છે. હવે જ્યારે અહીં પ્રક્રિયા થશે ત્યારે ઓક્સિલિક એસિડ તેના બંને હાઇડ્રોજન પ્રોટોનને ગુમાવશે. હું તેને અહીં લખીને બતાવીશ. હવે તેની પાસે હાઇડ્રોજન હશે નહીં, માટે સી ટુ ઓ ફોર અને તેનો વીજભાર માઇનસ બે છે. તમે એવું વિચારી શકો કે તે આ ધન વિદ્યુતભારિત સોડિયમ તરફ આકર્ષાય છે. આપણે અહીં બે માઇનસ લખી શકીએ. હવે તે ધન વિદ્યુતભારિત બે સોડિયમ તરફ આકર્ષાય છે તેને આપણે અહીં લખીશું Na two. અહીં આ સોડિયમના આયન પાસે ધન બે જેટલો વીજભાર હોય છે. હવે આ અણુ તટસ્થ છે, તે એકબીજા તરફ આકર્ષાય છે. ત્યારબાદ આ બે હાઇડ્રોક્સાઇડ આયન બે હાઇડ્રોજન પ્રોટોનને સ્વીકારે છે, તેથી તમને પાણીના બે અણુ મળશે વત્તા બે એચ ટુ ઓ. તેથી અહીં પાણીના બંને અણુમાં રહેલો હાઇડ્રોજન કાર્બોક્સિલિક એસિડના અણુમાંથી મળે છે. આપણી પાસે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું ચોત્રીસ પોઈન્ટ સુડતાળીસ મિલીલીટર દ્રાવણ છે. અહીં આ પણ જલીય દ્રાવણમાં આવે. સૌપ્રથમ હું તેને લીટરમાં ફેરવીશ, કારણ કે આપણે મોલારિટી સાથે સરળતાથી કામ કરી શકીએ. તેથી ચોત્રીસ પોઈન્ટ સુડતાળીસ મિલીલીટર ગુણ્યા એક લીટરમાં એક હજાર મિલીલીટર હોય છે. અહીંથી મિલીલીટર અને મિલીલીટર કેન્સલ થઈ જશે. ચોત્રીસ પોઈન્ટ સુડતાળીસ ભાગ્યા એક હજાર, જેથી આપણને ઝીરો પોઈન્ટ ઝીરો ચોત્રીસ સુડતાળીસ લીટર મળે. આપણી પાસે ઝીરો પોઈન્ટ ચારસો પંચ્યાસી મોલર NaOHનું આટલા લીટર દ્રાવણ છે. તો હવે આપણી પાસે સોડિયમ હાઇડ્રોક્સાઇડના કેટલા અણુઓ છે તે શોધીએ. અહીં આ દ્રાવણ છે અને આપણે તેની સાંદ્રતા જાણીએ છીએ, તે ઝીરો પોઈન્ટ પંચ્યાસી મોલર છે. ઝીરો પોઈન્ટ ચારસો પંચ્યાસી મોલર. આપણે આ માહિતીનો ઉપયોગ કરીને સોડિયમ હાઇડ્રોક્સાઇડના અણુઓની સંખ્યા ગણી શકીએ. તો આપણે અહીં ગુણાકાર કરીશું, ગુણ્યા ઝીરો પોઈન્ટ ચારસો પંચ્યાસી મોલ ભાગ્યા એક લીટર. આમ આપણી પાસે એક લીટર NaOHના દ્રાવણમાં NaOHના ઝીરો પોઈન્ટ ચારસો પંચ્યાસી જેટલા મોલ છે. મોલારિટીનો અર્થ આ જ થાય છે, તે મોલ પ્રતિ લીટર છે. તો હવે અહીંથી આ લીટર અને લીટર કેન્સલ થઈ જશે. આપણે આનો જવાબ શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ, જેનાથી આપણને દ્રાવણમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડના કેટલા મોલ રહેલા છે તે જાણવા મળશે. તેના માટે આપણે ફક્ત આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. ઝીરો પોઈન્ટ ઝીરો ચોત્રીસ સુડતાળીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ ચારસો પંચ્યાસી. તો આપણને અહીં જવાબ તરીકે ઝીરો પોઈન્ટ ઝીરો એકસો સડસઠ મળે. અહીં અર્થસૂચક અંક ત્રણ છે, માટે આપણે અહીં પણ ત્રણ અંક લઈશું. માટે આના બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો એકસો સડસઠ. આમ આપણી પાસે દ્રાવણમાં NaOHના ઝીરો પોઈન્ટ ઝીરો એકસો સડસઠ મોલ છે. હવે આપણે જાણીએ છીએ કે સોડિયમ હાઇડ્રોક્સાઇડના ઝીરો પોઈન્ટ ઝીરો એકસો સડસઠ મોલ ઓક્સિલિક એસિડના જેટલા પણ મોલ છે તે બધાની સાથે જ પ્રક્રિયા કરશે. આપણે એ પણ જાણીએ છીએ કે ઓક્સિલિક એસિડના દરેક મોલ માટે આપણને NaOHના બે મોલની જરૂર છે, અથવા ઓક્સિલિક એસિડના એક મોલની સંપૂર્ણ પ્રક્રિયા માટે આપણને આના બે મોલની જરૂર છે. આપણે તેને અહીં લખીએ ઝીરો પોઈન્ટ ઝીરો એકસો સડસઠ મોલ જે NaOH ના છે ગુણ્યા NaOH ના બે મોલ, જે આપણે અહીં સમતુલિત સમીકરણ પરથી મેળવ્યું. આપણે જોયું કે એક અણુ આ પ્રોટોન લેશે અને બીજો અણુ આ પ્રોટોન લેશે. આમ આપણને ઓક્સિલિક એસિડના એક મોલ માટે સોડિયમ હાઇડ્રોક્સાઇડના બે મોલની જરૂર છે. H two C two O ફોરના એક મોલ માટે NaOH ના બે મોલ. આપણે ફક્ત આ સંખ્યાને બે વડે ભાગી રહ્યા છીએ. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. ઝીરો પોઈન્ટ ઝીરો એકસો સડસઠ ભાગ્યા બે અને તેનાથી આપણને ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠસો પાંત્રીસ મળે. માટે અહીં આના બરાબર zero point zero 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 આપણને આટલા મોલ ઓક્સિલિક એસિડના મળે H two C two O ફોરના. હવે આપણી પાસે તેના મોલની સંખ્યા છે, પરંતુ આપણે અહીં દળ શોધવાનું છે. આપણે ઓક્સિલિક એસિડનું મોલર દળ જાણીએ છીએ. આપણે જાણીએ છીએ કે હાઇડ્રોજનનું મોલર દળ, હાઇડ્રોજનનું મોલર માસ એક ગ્રામ હોય છે. જો તમારી પાસે એક મોલ હાઇડ્રોજન હોય તો તેનું મોલર દળ એક ગ્રામ પ્રતિ મોલ થાય. તેવી જ રીતે જો તમારી પાસે એક મોલ કાર્બન હોય તો તેનું મોલર દળ એટલે કે મોલર માસ બાર ગ્રામ પ્રતિ મોલ થશે. તેવી જ રીતે જો તમારી પાસે એક મોલ ઓક્સિજન હોય તો ઓક્સિજનનું મોલર દળ, મોલર માસ સોળ ગ્રામ પ્રતિ મોલ થાય. તો હવે આ ઓક્સિલિક એસિડનું મોલર દળ શું થાય? અહીં બે હાઇડ્રોજન છે, તેથી બે ગુણ્યા એક બે થાય, વત્તા બે કાર્બન છે, તેથી બે ગુણ્યા બાર ચોવીસ થાય, વત્તા ચાર ઓક્સિજન છે, તેથી ચાર ગુણ્યા સોળ ચોસઠ થાય. ચોસઠ વત્તા ચોવીસ અઠ્યાસી થાય અને અઠ્યાસીમાં બે ઉમેરીએ તો નેવું મળે. આમ ઓક્સિલિક એસિડનું મોલર દળ નેવું ગ્રામ પ્રતિ મોલ થાય. જો તમારી પાસે H two C two O ફોરના એક મોલ હોય તો તેનું મોલર દળ નેવું ગ્રામ થાય. તો હવે આપણે ગણતરી પર પાછા જઈએ. આપણે જાણીએ છીએ કે આપણે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠસો પંચ્યાસી મોલ સાથે કામ કરી રહ્યા છીએ. આપણે H two C two O ફોરના આટલા મોલ સાથે કામ કરી રહ્યા છીએ ગુણ્યા, જો આપણી પાસે એક mole H two C two O four હોય, જો એક mole H two C two O four હોય તો તેનું મોલર દળ નેવું ગ્રામ થાય, તે આપણે હમણાં જ જોયું. તો હવે આપણે ફક્ત આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો છે અને તેનાથી આપણને ઓક્સિલિક એસિડનું દળ મળશે. માટે અહીં આ બંને કેન્સલ થઈ જશે. હવે દળ શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. ગુણ્યા નેવું, તેથી આપણને આ જવાબ મળે. અહીં આ આન્સર એ આગળના સવાલનો જવાબ છે, તે ઓક્સિલિક એસિડના મોલ છે, જેનો ગુણાકાર આપણે નેવું સાથે કરીએ તો આપણને તેનું દળ ઝીરો પોઈન્ટ સાતસો બાવન મળશે. આપણે તેને નજીકની સંખ્યામાં ફેરવીએ, માટે ઝીરો પોઈન્ટ સાતસો બાવન આના બરાબર ઝીરો પોઈન્ટ સાતસો બાવન ગ્રામ. આપણી પાસે H two C two O ફોરના zero point સાતસો બાવન ગ્રામ છે. આમ આપણે પ્રથમ પ્રશ્નનો જવાબ આપ્યો. અહીં પ્રથમ પ્રશ્ન એ હતો કે ઓક્સિલિક એસિડનું દળ શું છે? આપણે તે હમણાં જ શોધ્યું, તેનું દળ ઝીરો પોઈન્ટ સાતસો બાવન ગ્રામ છે. અને હવે બીજો પ્રશ્ન એ છે કે નમૂનામાં તેની દળ ટકાવારી શું છે? અહીં આપણી પાસે અશુદ્ધ ઓક્સિલિક એસિડ છે અને તે એક પોઈન્ટ ઝીરો ચોત્રીસ ગ્રામ છે. આપણે ફક્ત એટલું શોધવાનું છે કે એક પોઈન્ટ ઝીરો ચોત્રીસના કેટલા ટકા ઝીરો પોઈન્ટ સાતસો બાવન થાય. તેના માટે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. ઝીરો પોઈન્ટ સાતસો બાવન ભાગ્યા એક પોઈન્ટ ઝીરો ચોત્રીસ, તો આપણને તેના બરાબર બોતેર પોઈન્ટ સાત ટકા મળે. આમ તેની દળ ટકાવારી બોતેર પોઈન્ટ સાત ટકા છે. આમ અહીં આ બીજા ભાગનો જવાબ બોતેર પોઈન્ટ સાત ટકા છે. આમ આપણે શોધ્યું કે આ અશુદ્ધ ઓક્સિલિક એસિડમાં બોતેર પોઈન્ટ સાત ટકા ઓક્સિલિક એસિડ છે.